હેપી બર્થડે ગીત ગાશું કે પછી હેપી ન્યુ યર ગીત ગાશું? હા, આમ આમ મર્ડર કરે ને એની જેમ આમ કે બે હજાર ચોવીસ અમારું ખરાબ ગયું એમ કરીને ગુસ્સો કાઢવાનો કેક ઉપર.
કાંઈ નહીં, હેપી new year. ગુસ્સો કાઢ.
બીજાને તો કઈ આપણે કરી નહીં શકી, કેક સહી. તો જો પાછલા બ્લોગમાં વાત થઈ હતી મેંદુવડાની, તો આજે આપણા સવારના મેંદુવડા, મતલબ નાસ્તામાં મેંદુવડા આવી ગયા અને આજે છે એકત્રીસ તારીખ, મતલબ કે આખરી દિવસ, અને આપણા દિવસની શરૂઆત એકદમ સારી થઈ છે. Look at this, this is a medu vada, થોડા થોડા નાના, અને આ છે એના સાથ આવતું જે બી કહેવાય આને. અને અમારા ફૈબાની આદત કેવી ખબર હે કે તમે ખાઓ મને નહીં ખબર, બસ. હવે જ્યારે બી જમવા ભાઈ કે નાસ્તો કરવા બેસીને તો પોતાના માટે કાંઈ ન લે, અમને આમ થાળી ભરી ભરીને દેશે. મેં કાંઈ ખોટું કીધું? બોલો. હમણાં જો આ મેંદુવડા આવે તો અમને જોજો કેટલા લેશો, નહીં પોતે નહીં લે, પોતે બસ ચાય પીને જ પૂરું કરશે. હે, તો જો આપણો નાસ્તો તો થઈ ગયો હોય, પણ અહીંયા કને અમારા કેવલભાઈની ચાય બને રહીને આની ચાય જુઓ, આના કરતાં તો એમ લાગે લાવા ભાઈ ઓછો ગરમ હશે. એટલી ગરમ, એટલી ઉકાળે ઉકાળે અડધો ગેસનો બોટલ ખતમ કરી નાખે એવડી ઉકાળે. કાળી કાળી થઈ ગઈ ચાય, ખબર નહીં કેવો સ્વાદ આવેલો આને આવવામાં. હવે આવડી ચાય પીએ ને તો અહીંયાનું મગજ ખુલે. હા, અને જો આવી ચાય હું પીઉં તો મને લગભગ ચાર દિવસ જેટલી ઊંઘ ના આવે. ખબર હે ભાઈ, આપણી દેશી ભાષામાં આને ચાય ના કહેવાય, શું કહેવાય ખબર હે? કાળો કહેવાય, કાળો. આ ચાય કાળો હે. ઓકે, તો હમણાં આપણે જવું હોય ડીમાર્ટ. એકચ્યુઅલી બપોરના ટાઈમે જઈ રહ્યા, કેમ કે આજે થર્ટી ફર્સ્ટ રાતના ટ્રાફિક થઈ જશે, તો કેવલ કે હમણાં જ આપણે જતા આવી ને એકદમ શાંતિથી આપણી શોપિંગ થઈ જાય, ઘરનું રાશન કે થોડું ઘણું લેવાનું હશે. તો જો વરસાદ પડ્યો તેમ છતાંય ગરમીનો પારો હોય ને ઓછો નથી થતો. હમણાં ગરમી એટલી જ થાય રહી, આપણે જેમ ત્રીજા ચોથા મહિનામાં થાય ને કચ્છમાં એટલી ગરમી થાય રહી. આ જો ભાઈ gujarati મમરા, તો અહીંયાના માણસો બી આપણા gujarati મમરા જ ખાય રહ્યા. આ પાઉચ કરતા આ લઈ લે ને, આનું નલ ખોલીને જો ડાયરેક્ટ તેલ, હે સવારનો ઉઠી નલ ખોલી નાખો, પછી આમાં તેલ થઈ રહે ને તો પાણી ભરવા બી કામ આવે. હવે ડીમાર્ટમાં બિયર પણ મળે આ જો, હે નોન આલ્કોહોલિક બિયર, વાજી વાહ. પણ આ બિયર આપણા કચ્છમાં નહીં આવે હો ને, કચ્છ શું ગુજરાતમાં નહીં આવે. તો તમને લાગતો હશે બિયરનું નામ લીધું એટલે મને હું નથી પીતો હો ને, કહી દઉં. આપણે ભાઈ સોફ્ટ ડ્રિંક વાળા માઝા, કોકા કોલા, થમ્સઅપ. અને આ જો ભાઈ હવે ગોળે આમ મળશે, આ સંધારવાની ઝંઝટ ખતમ, અને હવે ડાયરેક્ટ આમ જ લેવાનું, ઠીક છે, રોટલી ઉપર. તો જો રાશન લઈને તો બારે આવી ગયા, અને જેવા બારે આવ્યા ને એ લોકોએ અમને ફ્રી ગિફ્ટ આપ્યા. ગિફ્ટમાં આપ્યું છે એક આ સનસ્ક્રીન અને મુઠ્ઠા ભરીને આ પીપર વિક્સની. મેં કીધું આના કરતાં ખાવાવાળી ચોકલેટ, નોર્મલ ચોકલેટ હોય એ દો તો બી હાલે, આ વિક્સવાળી ચોકલેટ શું કરી? પણ ઠીક છે, કંઈક ને કંઈક તો મળ્યું ફ્રીમાં.
તો જો ગાઈસ, આજે છે થર્ટી ફર્સ્ટ, તો એની ખુશીમાં મિષ્ટાનમાં આજે બને છે કેક. જી હા, હોમમેડ કેક. તો જો આ તૈયારી થાય છે કેકની, આવી રીતના કાંઈક તો બને. આ અંદર શું રાખ્યું હોય આ વ્હાઈટ?
નમક
નમક એમ? એનાથી શું થાય?
નીચે બળે.
ચલો ઠીક છે, આપણો વિષય નથી, આપણે તો કેકથી મતલબ હે. કેક દેખાવામાં તો એક, એક નંબર લાગે ને હજી શાયદ બનવામાં અને ડેકોરેશન બેકોરેશન થશે કે એમ જ થશે ને ભાઈ, ટેસ્ટી હશે. બાકી અહીંયા કને બનેલી ચાય પછાની ને આ છે આપણો પછાણનો નાસ્તો. તો જો આમ તો થર્ટી ફર્સ્ટ આપણે મનાતા નથી, પણ આપણા માટે બે હજાર ચોવીસ વર્ષ સારું ગયું હોય અને કે ફઈ માટે બી શાયદ સારું ગયું હશે, તો આપણે એ એ ખુશીમાં મીઠાઈ ખાઈ રહ્યા, પ્લસ બે હજાર પચીસ આવનારું સારું જાય એ વાત ઉપર બી આપણે મિષ્ટાન ખાશું. તો લાસ્ટ પંદર કે વીસ મિનિટથી હશે આ મશીન ચાલુ કર્યું હોય ને આવું કંઈક શ્રીખંડ જેવું બનાવી દીધું ચોકલેટનું. ને આની અંદર તમને ખબર છે કે આપણી કેક હે, તો શાયદ આ એના ઉપર લાગી શકે અને ઘણી મહેનત કર રહ્યો. સેલ્યુટ હે તમને, સેલ્યુટ. તો આજે આખો દિવસ કેકમાં જ ગયો હોય ભાઈ. અને બેકરીવાળા કેમ આમ પેસ્ટિંગ કરે ઉપર કેકના ઉપર ક્રીમની, એના માટે સ્પેશિયલ ચાકો બી હે. ચાકો કહેવાય એને શું કહેવાય, જે બી કહેવાય. તો આ જો કેકમાંથી લગાવે ને ક્રીમ, આ આનાથી લગાવે. તો જો ફાઇનલી ક્રીમ પેસ્ટિંગનું કામ ચાલુ થઈ ગયું હોય. થોડુંક ગળું આ પાણી લગાડી ને ઉપર આ ક્રીમ લગાડવાની, આપને બી આવડી ગયું. ભાઈ સાહેબ, ખાને કા ક્યા હુઆ? તો ગાઈસ, આજનું જે જમવાનું છે એ આપણે બહારથી મંગાવ્યું, કેમ કે આજે છે થર્ટી ફર્સ્ટ. આમ તો આપણે થર્ટી ફર્સ્ટ નથી મનાતો, પણ એક માહોલે હું અમે બે ત્રણ દિવસમાં પાછું કચ્છમાં જવું તો એટલા માટે કીધું કે ભાઈ એક સ્પેશિયલ પાર્ટી થઈ જાય, એ પાછું યર બી એન્ડ થાય. પણ જમવાથી પહેલાં આપણે કરશું cat cake cut, <laughs> sorry cake cut કરશું, કેમ કે હે કેક આપણે જે બનાવી છે સ્પેશિયલ આપણા હોમમેડ, આપણા જે શેફ હે, માસ્ટર શેફ, એને કેક બનાવી તો એ આપણે કટ કરવાની ને આપણું સેલિબ્રેશન મનાવશું. હાલાકી બાર વાગ્યાને હાલાકી બાર વાગ્યાના ટાઈમે, પણ તેમ છતાંય જેટલા બી વાગેરા ડઝન્ટ મેટર.
અહીંયા અહીંયા લે, અહીંયા.
તો જો આપણી કેક આવી ગઈ ને કેટલી ટેસ્ટી લાગે રહી. બસ હવે કટ કરો. હેપી બર્થડે ગીત ગાશું કે પછી હેપી ન્યુ યર ગીત ગાશું? હા, આમ આમ મર્ડર કરે ને એની જેમ આમ કે બે હજાર ચોવીસ અમારું ખરાબ ગયું એમ કરીને ગુસ્સો કાઢવાનો કેક ઉપર.
કાંઈ નહીં, હેપી ન્યુ યર. ગુસ્સો કાઢ.
બીજાને તો કઈ આપણે કરી નહીં શકી, કેક સહી. ઠીક છે, તો જે કેક કટિંગનો જે પ્રોગ્રામ છે એ આપણે કેવલના હાથમાંથી લઈ લીધી છે ઓપોર્ચ્યુનિટી, એ આપે કટ કરશું. એક વાત કહું કે આ કેક આ કેક આવીને એનાથી પહેલાં મને ઓલરેડી ચોકલેટ કરાવી દીધી છે, બહુ ટેસ્ટી હતી. એના ઉપરથી આપણે અંદાજો લગાડી દીધો કે કેક એક નંબર હશે. બસ હવે આપણે કટ કરી. આ જો પાછળ એનો કૂતરો એનું જે બી એ ટેલેન્ટ એ બતાવે, જેમ તમને મેં પાછલા બ્લોગમાં કીધું છે ને, અવાજ આવેલો ને.
नया साल आए, हमारी केक का मर्डर हो गया।
કડક કે સોફ્ટ?
અરે જોરદાર, એક નંબર. મજો ચખાડીશ બખાડશું નહીં આપણે કોઈને, પોતાના હિસાબે લઈને ખાઈ લેવાની એ સિસ્ટમ હે. વાહ, ઓય ઇનસાઇડ વ્યૂ. ચલો નેક્સ્ટ.
બીજો બીજો
એકચ્યુઅલી શું ખબર હે કે આ મારી વિદાયની પાર્ટી છે.
ભૂકા કરી આપી ચાલશે, ભૂકા થઈ ગયા મન.
તો ગાઈસ, આપણી થાળીમાં આવી ગઈ છે કેક. એક મિનિટ, આપણી થાળીમાં આવી ગઈ છે કેક. આપણે મસ્ત કેક ખાઈ, ઠીક હે. તો ભાઈ સાહેબ, ક્યાં રાપચી કેક બનાયા રે! સવારથી કરીને સાંજ સુધી હાલતા હતા. ઘણી બધી મહેનત કરી અમારા ભાઈએ, પણ ટેસ્ટ એક નંબર. જોઈ રહ્યો ને તમે, આપણે આખી કટોરી ખાલી કરી નાખી. હજુ એક બે દી હાલશે. સિરિયસલી સાચું કહું તો કેક એક નંબર હતી ને આવી કેક ઘરે બને એ બી યાર વિચારવા જેવી વાત છે. મતલબ thank you ભાઈ, અમને આવી કેક જમાડી તે બદલ. કો welcome, તમે welcome બોલો, welcome.
એટલા ચોળા Welcome.
હા, આ તો ઠીક હે કે મારો જન્મદિવસ હું કચ્છમાં મનાવું છું. અહીંયા મનાવું તો મારા બધા ફ્રેન્ડ આવે તો આટલી કેક પૂરી ના થાય, સમજ્યા? તમને લગભગ પાંચ છ કિલો, પાંચ છ <laughs> પાંચ છ કિલો આમ લેયરવાળી જે આવે ને એ બનાવવી પડે.
લઈને આ મોટી બનાવી દેશે. તું લઈ આવેલો તારા ફ્રેન્ડ અહીંયા બર્થડે
મારા ફ્રેન્ડને લઈ આવે છે, અહીંયા બર્થડે મનાવશું આપણે. મને તો હાલશે, એ બધાને પૂછવું પડશે ને અહીંયા આવશે કે નહીં. તો જો ઓલમોસ્ટ આપણા બાર વાગવા આવ્યા, એટલે પોણા બાર વાગેરા, અહીંયા કને આપણો ઓર્ડર હજી કુક થારો, ઠીક છે.
પૂણા બાર સો
હવે આને જોઈને તમને શાયદ ખબર તો પડી ગઈ હશે મેં શું ઓર્ડર કર્યું હોય, અને ના પડી તો થોડી વાર એને ખબર પડી જશે. તો જો નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે, બાર ને દસ તારીખ, અને નવા વર્ષની હાર્દિક શુભકામના. આમ તો ભલે આપણું નવ વર્ષ નથી, પણ તેમ છતાંય ચલો એન્જોય કરો ને લાઈફમાં, ઠીક હે. સો ફાઇનલી અપના ખાના આ ચુકા હૈ. Yes, it's Domino's pizza. તો ફાઇનલી આપણા નવા વર્ષની શરૂઆત આ પીઝા ખાઈને થાય રહી, અને આશા છે કે આ પીઝા આપણું પેટ ખરાબ ના કરે અને આપણું વર્ષ જે છે એ સ્ટાર્ટિંગ એકદમ ધમાકેદાર થાય. આ બાકી પેપ્સી જે આપણે સવારના ડીમાર્ટમાંથી લઈ આવ્યા હતા, તો પીઝા સાથે પેપ્સી.
તારું મારા
આનું નામ શું હે? આનું નામ શું હે?
પીઝા
હે મંગાય તો ખબર નથી શું નામ હે.
પીઝા
પીઝા, બધા પીઝા આપણા રો જે બી હોય પીઝા.
એ પીઝા કે સેના વાળા એ ઈ હવે.
અને આપણે આ કોલ્ડ ડ્રિંક આપણે ચાયના કપમાં રાખીએ. તો જો બોક્સમાં શું લખ્યું છે, થર્ટી મિનિટ્સ ડિલિવરી, ઠીક છે. એને પોલિસી બી હે ડોમિનોઝની કે ત્રીસ મિનિટના અંદર તમને પીઝા જે છે એ ડિલિવર કરવામાં આવે. પણ આજે ખબર હે ફેસ્ટિવલ હે, મતલબ એકત્રીસ તારીખે, તો ભીડ ઘણી હશે, તો એને પહેલેથી જ મેન્શન કરી નાખ્યું હતું એપ્લિકેશનમાં, ભાઈ અમે ત્રીસ મિનિટમાં ડિલિવર નહીં દે, તમને ઓર્ડર દેવો હતો તો.
પહેલેથી જ મેન્શન હતું.
A few moments later.
ચલો ગાઈઝ, આપણું જમવાનું થયું ખતમ અને ખૂબ એન્જોય કર્યો આજે આપે, અને ભગવાન કરે આપણે ખૂબ આશીર્વાદ મળે તો આપે આગળ આગળના જેટલા બી વ્લોગ એ બધા બે હજાર પચીસમાં આવનાર એને ફાડીને રાખી દે, ખૂબ બધી શક્તિ આપને મળે. તો ઠીક છે, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો અને અહીંયા સુધી વીડિયો જોવો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye and take care. એટલે આપણું જે જમવાનું હોય ને એ બધું નેક્સ્ટ યર આવશે બે હજાર પચીસમાં. વિચારો, આપણે બે હજાર ચોવીસમાં ઓર્ડર દીધો હોય ને આપણું જમવાનું બે હજાર પચીસમાં, એક વર્ષ લેટ.
એક વર્ષ લેટ નહીં, એક વર્ષ બાદ,
એક વર્ષ ભવિષ્યમાં આલે કે આપે આ વર્ષે અમે ઓર્ડર દેશું તો આવતા વર્ષે આવશે ભાઈ, એવું થઈ જશે.
એક સાલ બાદ.